હા, માર ભત્રીજાને વરઘોડું ખોટું ખોટું કર્યું, પણ સાચું આજ તો મહેમાન આવી છે આગેવાન લઈને. આજ તો મારા ભત્રીજા મેળ પડી જ જા. લેડો, હું મોતા પેલું બાદ લઈ જાઉં એટલે કે આગેવાન ને આવી એ બાદ એટલે આપણે જ રાખું મોતા. આ ફોન ના કે અત્યારે તો પડી જ જાય. આ તૃપ્તિ અત્યારે નીકળી ગયું. હા, તો હરખ એટલો થઈ ગયો ને તે બધું પડી જવા માંડ્યું. લે, મોતા લઈને જવા દેજે. તો મારા ભત્રીજાને મેળ આવી ગયો, સુખના જુરા જુજી ગયો. આગેવાનનું સારું આજે માર આટલું મારા ભત્રીજાને કરાવ્યું, નકર વરઘોડું કર્યું તો શું કામ કરો? આગેવાન સારું કર્યું મારા ભત્રીજાને પેલું કરીને. લે ઓય ઓય, આજ તો તને કોઈ સમાચાર આલું હારા.
હા કાકા, હા આવું.
પાણી લેતા આવજે મારા બદલે.
હા હા લાવ.
બે બે હવે તમે બે. આજ તો તાર માટે હારા સમાચાર લઈને આવ્યો.
કેવા કાકા?
આગેવાન તાર હગું લઈને આવી.
એવું હે?
ઓય,
તો કાકા એક ગીત યાદ આવે, ગઈ નાખો.
ગઈ નાખજી તાઈ.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા કાકે.
ઓહ, મજા આવે તને તો.
મજા આવે કાકા તમે.
આટલો બધો હરખ પદડો ના તા, લુગડો બદલી નાખ જા.
હારું, હાલ તરત જ તૈયાર થઈ ગયું.
શું તૈયાર તો તું કોણ?
મજબૂત.
હા, માર ભાઈઓ ચેટલા રહ્યા છે આવી? હવે મારા ભાઈઓ ના બાદે હા ફોન કરવા દેજે મારા ભાઈના. ફોન કર્યો. હલો, લ્યો હાડો જલ્દી, કેટલા રહ્યા તમે તો?
હા, આ આઈએ,
એટલે મારા ઘેર આટલું સારું થયું, તમે હેડતા નહીં, જલ્દી આવો.
આ આઈ ગયા.
હેડો હેડો જલ્દી. હા, ભાઈઓ આવી જાય, ભાઈ આગેવાન આવી જાય તો આપણો મારા ભત્રીજા તો મજા જ છે કે હમણાં વરઘોડું કરીને તરત ને તરત હગું આવી ગયું. ઓહો, આ તો મજા છે.
મણકાઈ બોલો, આપણે પેલા દેવાને લઈ લઈએ. દેવો હવે સુધરી ગયો.
એવું છે?
ઓવે ઓવે દેવા
તો બોલાઈ જો.
હા,
લે હેડ.
તમારી જ વાટ જોઈ રહ્યો તો.
હેડો હેડો હેડો. એવું છે?
હા, ફોન આવ્યો તો યુવાનો તે ચમ લેટ થઈ ગયા આટલા બધા?
બલ્લુભાઈ ફોન આવ્યો તો શું એવું? હેડો તાર આપડા મોણકાઈ જ્યાં તા એટલે મોણકાઈ હાજર ના.
ક્ષેત્રમ જો તો હું યાર.
ખેતરમાં જતા એમ?
ઓય
બરોબર. કે ગોમથી આવ્યું છે મહેમાન?
એ તો હવે આ મોણકાઈ આ જો જો
એ આવો.
હા, આવરા.
હા, વેલા આવો વેલા.
આ તો ખુશ ખુશ થઈ જાય.
અલ્લા, કુંડળી મારવાનું મન થઈ ગયું આજ તો.
આ તારી આ તો ખુશ ખુશ થઈ જાય.
તારે
બેહો બેહો, લે મોટો હમણાં ખેંચી લાવો, ખેંચી લાવો.
હા, લાવો લાવો, લ્યો.
આ તો ખુશ ખુશ થઈ જાય યાર.
હા હા, બેહો બેહો.
જો કેટલો હરખ મારતો નહીં હું વાંધો જો કા
હા, મારા ભત્રીજા વિવાહ
તાણે જો
રાણી
હવે થઈ જાય. હાથ લા
બેહો તા. આવો.
બેહો બેહો બેહો.
લા તો જો ભત્રીજા
આવો કાકા. આવો.
છે ગોમ છે આવું છે?
આગેવાન લઈને આવી.
આગેવાન લઈને આવે એમ?
ઓવે.
બરોબર. ના ના, સારું હેડો, થઈ જાય તે વળી. વારઘોડું તો સુખ શાંતિ પટી ગયું, બરોબર.
હવ
અને હવે આ થઈ જાય તો એ પીળું પીળું પટી જાય, બરોબર ને?
હવ શું આમ ટેકો પૂરો તમે?
ના ના, પૂરશો પૂરશો
ઓવે.
ટેકો તો જબ્બર પૂરશી યાર આવે,
પૂરશો.
હા, કોણી
ટેકાનું ચિંતા ના કરો તમે.
તો ખાલી મારા ભત્રીજો જેવો લાગે છે.
હા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો.
નવા લુગડા લઈ આવ્યા આજ તો વહેલા વહેલા જઈને.
આવવાનું ના પાછું હો.
હારું.
હા,
આજ તો બૂટ લુગડા નવા જઈને શિવપુર જઈને ડાયરેક્ટ લેતા આવ્યો આજ તો.
તાણ એવું છે એમ? ના ના, બરોબર છે.
ત્યાં તું ઘરમાં બે.
તો જે આગેવાનને ફોન કર્યો તો નતો કર્યો?
આવી આવી આગેવાન હાલ જ આવી.
આવી
એવું એમ?
ઉવે.
આગેવાન ના આવવા દો.
બરોબર. આ બાજુ
પણ તમે તો જબ્બર જગમગ થઈ ગયા હો.
જગમગ ભત્રીજા વિવાહ.
એવું
ઉવે.
અને પેલાની હોર રાખજો પાછા, ઉબડે નહીં.
કાની હું કીધું જ નહીં પણ ના
નહીં કીધું ને? હા, તો તો બરોબર છે તાણ, તો તો
તો તો સારું છે.
ના કહેવાય ને.
ચાલશે.
વાત સાચી.
હા, ના કહેવાય
એ વાળી ઘડીકમાં પીને આવતો રે, હમણાં મારે ખેલ બગડા.
તો બગડી જાય, વાત સાચી છે.
એ પાછું સજ પાછું દાળમાં બગાડું
ઓવે.
એટલે એ તો હવારામ હેડ્યું તું ચોક તૈયાર થઈને.
તૈયાર થઈ તું તો તો ચોક બહાર જજ ગયું છે તાણ.
ઓવે,
તો તો બહાર ગયું છે. તો તો આપણો કોઈ ચિંતા નહીં, આપણે હગું થા.
હવે જતું રે, આપણા જરૂર જ નહીં હાલ, પાક્કું થઈ જાય.
હા, બરોબર છે,
જે દાડા જોન લઈને જવાનું થાય એ દાડા કે નકર નહીં કહું.
બરોબર. હા,
હા હા, કેમ?
બદલાય આટલા હરક પદડીના મત તો આ તો તાણી
પણ આપણે તો આગેવાન છીએ મેન.
હરક પદડીનું ભાઈ વધારે ના થવાય,
આગેવાન છે, વાત સાચી, પણ આપણા ઉબળેનું ઠેકોણું નહીં મેન.
પણ એ તો કી બહાર જતા રહ્યા
ઉપડેનું ઠેકાણું નહીં. હીરો જો એન્ટ્રી
એ તો ચેટ ટાઈમે વગર ટપચી પડે, શું નક્કી કે થાય?
તાણી. લડો આગેવાન ના દાબા દો.
આગેવાન ના બરાબર પેલા હું કોઈ આગેવાન.
ના ના, બરોબર છે આ બાજુ.
ફોન કર, ફોન કર આગેવાન કેટલા આયા ફોન કર.
ના ના, સારું થઈ જાય તું.
હલો,
તમે ચોકન જ્યાં હતા?
કેટલા રે આગેવાન?
રમણ કઈ તમે ચોકન જ્યાં હતા?
અરે આપણે આવો ડાયરેક્ટ લેબલા આવજો.
હું ક્ષેત્રમાં ગયો તો.
એવું હતું?
ઓવે,
હા, જલ્દી આવો હેડો.
અમે તો વળી તમારી જ વાટ જોઈ રહ્યા હતા. અમુક મોણ કઈ આવે, અમે તો ચાંદના તૈયાર થઈને બેઠા હતા.
તે ફોન આવ્યો તો આનો, પણ હું ભૂલી જ ગયો તો, મગજમાં એને હારી ગયું.
એવું હતું એમ?
ઓવે,
મારા બહાર જવાનું હતું, પૈસા હતા તે દારૂ પી ગયો. ચોથી જવું બહાર? મને જવા દે આવો અમને ઘેરો. હું બહાર જવું હતું, શું જવું? દારૂ પી ગયો. દારૂ પીવા સોટો જોવો તે સોટો પી ગયો. અને હમણાં તો પેલા ધોળા ધોળા પાકડા દેખાતા હતા, શિખર કોણ આવ્યું છે શિખર? હવે જઈને જોવું દાણા. હવે શું હેડલાય છે હોય કણ આવું તો.
કોક દેખાય છો મહેમાન? મહેમાન આયા છું, મહેમાન આયા લાગ્યો. આહો આયો, જાવ તો સજ. હો મહેમાન આયા, મને જાવું તો પડશે જ. રોમ રોમ કરતા હું જઈને ખાલી. મહેમાન તો દેખો જ છે.
હા, આયા આગેવાન છો.
લે ઉવો લે.
આવો આવો.
ભલે ભાઈ આગેવાન.
આવરા.
બેહો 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 બેહો
લ્યો
બ્યો બ્યો બ્યો.
બેહો.
તો હું બોલ લો.
પાણી લાવો લાવો.
ચમ વાર કરી?
લ્યો ફોન પીઓ.
આ વાર થઈ ગઈ, ખેતરમાં ગયેલો હતો.
મેં વળી ખેતીનું કામ કરો?
મહેમાન કેટલા આયા?
મહેમાન થોડા આગળ છે હજી, પણ મુકો પેલા મન જવા દે એટલે વેલા.
બરોબર.
ના ના બરોબર. બોલો, કેવું ચાલે છે?
બસ સારું છે.
શાંતિ?
તમે તો બલ્લુભાઈ ઘેર સારું કર્યું.
હા,
સુખનો સૂરજ ઉગાડ દેવો ઈવન ઘેર તો.
હા બરોબર છે.
ના ના, સારું સારું.
પેલા કહેતા હતા મને કઈ ના કે માર ઘેર પેલો સુખનો સૂરજ ઉગાડવાનો, પેલા છોકરાનું કે ખાલી ખાલી વરઘોડું કર્યું તો હું નતો એ દાડ
તમે બહાર ગયેલા હતા, હોય વાત મળી હતી.
બહાર ગયેલો હતો કે છોકરો રિહોણો હતો કે ખાલી ખાલી વરઘોડું કર્યું એવું.
જબરું કર્યું તું યાર.
એટલે પછી હું વિચાર્યું કે હવે ચોક હગું લાવું અને હવે ઓરિજિનલ કરી આવી કરાવીએ કે
તાણ ના ના બરોબર છે.
પેલા ભાઈઓ.
હા રે એટલે જો બરોબર.
અમારે ચાર ચાર ને પાંચ છે ભાઈ.
હા,
પણ એક
ઇન તો મેં નહીં બોલ બોલાયો જ નહીં.
એ બાર એટલે નહીં બોલા.
દારૂ બારૂ નહીં પીતા કોઈ?
ના
ના ના,
ના ના કોઈ નહીં. અમારા બધા ભગત છે અમારે.
અલ્યા
એમનો
એ ભાઈ
અલ્યા આયો આપણો ભાઈ.
આયો. અલે હારે તો બાર નતો ગયો.
તમે ક્યાં બાર દિવસ
એમનો
અલ્યા લેતા જે પેલા લેતા નાખ્યા.
એમનો રોમ રોમ
રોમ રોમ, તમે તો રોમ રોમ થઈ ગયા.
તમે રોમ રોમ કરાયા.
આ રોમ રોમ કરાયા તમે મહેમાન આવ્યો.
રોમ રોમ.
અંધાઈ રહ્યા છે.
એટલે આ કોણ આવ્યું?
અલ્યા ખાટા બૈડ બે કઈ રહ્યા છો.
આ અમાર વાહમો હી.
બેસ.
વાહમાંથી
બેહો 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 બેહો
બેહો બેહો બેહો એડો હવે.
બે હોય
કેમ આટલા બધા આયા માણસો આય કન?
આ તો અમે ભેળા થવા આવ્યા.
પેલા તો આયા હતા.
એવું હતું?
ઓય
ભેળા થવા આયા હતા?
ઓય,
અમન કેમ ના કીધું તે?
તમે બહાર નતા ગયા?
તમે બહાર ગયા
બહાર તો
તમે બહાર નતા
તા.
હેડ્યા હતા હવારમાં હવારમાં.
ગયા?
આ ચોકમ બહાર જાવ, આ ચોકમ બહાર જવું.
કેમ પાછા આયા? આ તમે શું બહાર જો પાણી? ઓય બેહો, પડશો તમે, પડશો.
બહાર જવાનું કહેતા હતા.
આ આગેવાન બેઠા ઈ.
તમારો પગ તો ટકતો નહીં.
બેહો હોય કણ.
પગ તો અટકેલો જ છે ને તાર.
શું ટકેલો છે? આખા ફજી રહ્યા છો.
ઓય બેહો.
પણ તમે કે બધા એમને ભેગા કર્યા આવી,
ઓય બેહો, ઓય બેહો પેલા.
ઓય બેહો તમે, ઓય બેહો, ઓય બેહો.
હારું હારું કહીએ તમને, બેહો બેસજો કહીએ.
બેહો કણ.
બેહો.
પણ આ તો બધા તૈયાર થઈને આયા છે.
તૈયાર તમે થઈને આયા છો?
તાણી
ના, તમે બધા તૈયાર થઈને આયા. મને તમે કોઈક ચોક જો પણ મને કહેતા નહીં.
અમે ચોય જતા નહીં, અમે ઘેર જ છીએ.
તોય જતા નહીં ઉબળાઈ, તમે શાંતિથી બેહો. આગેવાન આગેવાનની શરમ રાખો થોડી.
કોણ છે ભાઈ આ?
અમાર વાહમો છે એક દારૂડિયો
એવું વાહમાંથી?
ઉકેડામાં પડ્યું હોય છે,
હવે પણ પેલા મહેમાન આવે એટલે થોડા આમ
એ તો કાઢી મેલવા આવ્યો.
શું કાઢી મેલો? કેના કાઢી મેલો?
તમોન વળી
શું કરવા?
આવી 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 અહીંયા પી પીને બેહો છો તો
શું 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 થાય? હગુ ના થાય?
ના થાય કે
મહેમાન આવે છે અમારે.
કોને?
પાણી.
ભત્રીજાને જોવા.
આ બલ્લઈને ભત્રીજાને જોવા આવી છે અને ચો પી પીને હેડ્યો આવી છે યાર.
એ તો હું નહીં બોલો, કોને બેહી રહ્યો આમ સોનું મને.
હા, ચૂપચાપ બેહી રહેજે.
તું ઘેર નાઈ જાજે ફટોફટ.
હું તો શું કરા ગયા જઉં?
તું ઘેર જતો
ઘેર જા લે ભાઈ. આ તું કોક ના હગુ આ મહેમાન આવતા હોય તો બગાડ આય તું.
તું મહેમાન બગાડે, મહેમાન ભાઈ નહીં રોય અને જતા રહ્યા ગંધ મારી.
જોતા રહે
શું ગંધ મારતો છું હું તો?
તો કંજજ મારો ને શું?
સવારે જ બહાર જવાનું હતું તે નહીં નીકળતો તે ગંધ મારતો છું.
આ પીને આયા હો, હું બહાર જો તમે
તો ચમ બહાર ના જાય, ચમ બહાર ના જાય.
બહાર ના જો વળી, મારા પૈસા હતા તો દારૂ પી ગયો, પૈસા પડી ગયા, શું જઉં ત્યાં તો જઉં?
હા રે, હેડો ઘેર જતા રહેજો તમે તો.
ઘેર છો ઘેર
શું કરે, હું તો ઘેર ના જઉં.
હા તો સુખ શાંતિ બેહો હોય કણ.
સુખ શાંતિ બેહો તાણે.
એટલે બખાડો બખાડો ના કરો, બેહવા દે બેહવા દે બેહવા દે, હજી મહેમાનની થોડી
બેહો.
બેહો હોય કણ, બેહો.
વાર.
અરે ના, બધા મને કોઈ ગણતા જ નહીં, દારૂ જ ગણી પાછા.
અલ્યા પણ તું એવું કરી તો દારૂડિયો જ ગણી કે આ મહેમાન આવે છે ને પીને આવતો રહ્યો.
હું શું બગાડ્યું એનું અમારે?
હવે મહેમાન આવશે કેવું લાગશે તું પીને આવ્યો છે તો?
શું લાગશે?
આ તો ખરાબ લાગે, હગું ના થાય.
ખરાબ લાગે.
એ તો શું કોઈ ગમો નહીં પીતા દારૂ?
તો પીતા હોય પણ આપણે
સંસ્કારી માણસો છે એ તો
તમારામાં સંસ્કાર નહીં?
ઓવા સંસ્કાર છે તમારા અંદર.
દેખાય છે. બેહો બેહો સોના મનાઈ કણ.
બેહો.
એટલે બલ્લુ ભાઈ, તમે તો મને કહેતા હતા કે અમારા ઘરમાં તો કોઈ પીતું નહીં,
રેડી રેડી હેડે આવું છું. આ રાત પાછા છે ખાલી.
અરે પાછા હી
અરે એકલા જ પાછા છે
પણ યાર તમારે ચોખવટ તો કરવી પડે પેલા.
પણ અમારે ચાર ભાઈઓને પૂછી લો.
પાણી.
હવે મારે એવું કહેવાનું, પેલા મહેમાન તો આવી જાય છે શેઠ, હવે શું કેવું મારે?
એ તો તમે મહેમાન ને કહો કે મારે તો અમાર અમે મેકલી દઈએ છીએ ઓવન હાલ તો.
હમ તમે એક કામ કરો, પેલા તમારા ભાઈ રે થોડા આગળ મૂકતા.
મુચાવજો
ના થાય દાજુ તમે ના થાય
જાજે ના થઈ મેલતા હો તમે.
મુચાવો મુચાવો.
મારે કોઈ મેલવા નહીં આવું, હું તો ના જાયો.
હેડ જે ભાઈ હેડ હેડ તું હેડ ને ભાઈ.
ના, હું તો જાયો હાથે. એ મને નહીં લઈ જાવ એમ?
ના
લે તમે તો
ભાઈ, ચોય જવાન
નહીં લઈ જવા, કશું લઈ
કોઈ
નહીં, કોઈ
જાય જો
જવાના નહીં,
બેઠા
તમે અહીંથી.
કોઈ મહેમાન આવી કોઈ જાતા નહીં.
જો
જવાન થાય યાર. પહેલા તમે બિહાર દો, પણ હાલ જો તમે ઘેર.
બસ.
તમે મને પેલા જો કીધું.
યાર નહીં કીધું એ ભૂલ થઈ ગઈ, પણ હાલ જો.
એ પણ મહેમાન આવશે, તમે બગાડજો ખોટું.
એટલે આ બલ્લુભાઈ, આ તો બધું લોચાવાળું થઈ ગયું.
ના કશું લોચો નહીં,
પણ મેં તો પેલા કેવું કીધું સર, કોઈ એકાંત તો કોઈ પીતું નહીં, કોઈ વ્યસન નહીં,
એટલે તમે જો પી પીને હેડ આવા મહેમાન આવી હા કે ચમ આમ આવા થઈ ગયા હો.
પણ અમે નહીં પીતા અમાર ભાઈ. અરે એકલો જ બગાડું છે અમાર.
પણ આવી ઈવન ખબર પડશે કે હવે ભાઈ એક જણા પીવી તો શું થાય, લોચા વાળું યાર.
અમે પણ ઘરમાં મૂડી પીએ એવું હોય તો, પણ તમારે હગું તો કરાવવું જ પડશે, કારણ કે હું કેટલો મારો હરખ છે કે ના પૂછ.
બે હવા દેજો મને. એટલે વેકણ બેહો વેકણ
પણ એક કામ કરો, હું હાલ વચ્ચે જઉં અને પેલા હગા એમ કહું કે હાલ ઈકણ બધા પેલું એક થઈ ગયું હે ને, બના બની ગયું હે ને, એટલે કહું તમે પાછા જતો રહે તો પાછા બોલાવશો.
ઓવા સાચી વાત.
હા એમ કે છે કે મારા ભત્રીજાને વાજ્યું હતું.
ના ના, એવું નહીં કેવું, એટલે એમ કહું કે પેલો બનાવ બન્યો ને ઈકણ, એટલે હાલ કેન્સલ રાખ્યું.
હા
ઓવા નકર તો
હા તો
આ બન્યો ને બનાવ, આ બન્યો જુઓ,
મહેમાન આવશે તો આ આબરૂ જા
બનાવે છે જો વાની તો.
આ બન્યો બનાવ.
બનાવ બન્યો કે બરોબર, એટલે હું જાઉં અને તમે તમારા ભાઈને સમજાવો ને પછી આપણે બીજા દાડા રાખીએ, બરોબર?
ઘરની આબરૂ જા.
હા એમ કરો.
મત કરો, ચમ કહો ટેન્શન ના લેતા તો હું કરી દઉં, પણ હારી તમે હાચવજો, બરોબર?
ના ના વાંધો નહીં.
હોવે ને તો આટલો હરખ નો હું મારે આટલો હરખ આવી જાય.
લ્યો આવજો તાણ.
સારું સારું.
આવજો આવજો ભાઈઓ, સમજાવો તઈ હો.
આગેવાન મારા ટોટો પોણી
હારું હારું, તમે સમજાવો.
હમણાં આવતા રહેજો.
ઓય બેહો.
બિહારજો વચ્ચે પેલા.
બેહો.
મારો ના આ કોકના
ખબર જ નહીં પડતી. ખબર જ નહીં પડતી.
જો આના હમું તો જો તું.
શું જો? આ લ્યો તાચો લ્યો.
એટલે ઓમ ના કકાય, કોકનું હારું થાતું એમાં હારું ભાગ આલો, આ પીપી ના આવો. એટલા તો સુધરો, એક દાડો નહીં પીવો પેલું એ નહીં થઈ જાય.
આગેવાન તો ગામ ના
ગોમના સી તો પાર લઈને જ્યાં તમારા ઘરની બધી પૂરી રહ્યા
સાક્ષી પૂરશી હતો.
પૂરી પૂરી જાય તો હવે.
સાક્ષી.
તો આગેવાન છીએ તો સમજ છે, આગું કરાવશું કરાવતા છે તો.
હાલ હું કઈ જ્યાં છી હવે?
કઈ જાય.
આ મેમના આવતા હતા પાછા મેકલી દીધા મહેમાને.
એ તો પાછા જતા રહો તો એવું થયું એટલે.
એવું થયું. આ તમારો જીવ કરીને આવ્યા છો તમે.
આ તો અહીંથી અત્યારે દાળ બગાડું આવ્યો.
હવે સુધરી જો, સુધરી જો, સુધરી જો.
સુધરતો નહીં, સુધરતો.
આગેવાન તો સાક્ષી પૂરતે પૂરશી, પણ હાલ સાક્ષી તમે પૂરી.
તમે પૂરી.
તો બધા કે આવા જ છે યાર.
તાણી આ ચેટલો હરખ હતો અને ચેટલો હરખ હતો.
એટલે લેબડો ખાઈ ગયા શું શું કડવો?
કડવો શું ખોઈ રહ્યા?
ખાટું ટેડ ગંધાય આટલા સુધી મેક આવે છે.
તો
એ તો પેલા દારૂ રહ્યો ને એનો પડી રહેલો આલ્યો છે ને એટલે ખાટો થઈ ગયો છે. એટલે
તમે આખા ખાટા જ છો અમે.
હવે તમારે સુધારવાનું કે નહીં સુધારવાનું કહેજો મને.
હવે સુધારવાનું શું કે નહીં સુધારવાનું એમ કહેજો પેલા.
મેં કીધું હું તો સુધરી જાય.
ચાણી સુધરશો?
કાલ.
સાચું
કાલ શું સુધરો? હાલ મહેમાન આયા હતા, એ મહેમાને નહીં આવવાના હવે. આ તમે શું તમારા લીધે મહેમાને પાસે જવાના
એ તો મને કહેવું પડે કે રાતે કે તમે દારૂ પીને ના આવતા. તમે
તમે તો વહેલા વહેલા હેડ્યા હતા.
હેડ્યા હતા, એટલે અમે મહેમાનનું
તમે તો શું કરતા તમને પૂછશે.
તમને કીધું જ ને તો આજ નાટક કરો તમે.
તમને ખબર તો આ દારૂડિયા કોઈ ઠેકાણું ના હોય, તો આ જાતો હોય ને તોય નીકળે.
એટલા માટે જ નતું કીધું.
હવે સુધારવાનું છે કે નહીં સુધારવાનું?
તો સુધરી જાય.
જો ભાઈ, આરો હર વખતે બગાડવા આવી જાય પી પી, પણ જો એલખર બગાડવા આવી એક થાપ મેલે તો સુતર ભેણી કરતો ખાતો કરી દીધો પાછો.
હા, ખબરે નાખો.
આખી જિંદગી સુતર ભેણી ખા.
તો હું તો ખાઈ જાય.
નામ કા ઉંદર પાલું, સુધર સુધર થોડું. સુધરતો જ નહીં.
કારણ કે મને સુધારવાનું તો
બસ આખો દાડો આખો દાડો બસ રેડી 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 હે હેડ્યો આવે છે, ખબર જ નહીં પડતી.
પગ ગહાઈ જાય.
અમને તો બધી ખબર પડે.
શું પડી?
તો અમાર ટાઈમ થાય એટલે પીવા જોવે.
લ્યો.
હવે બંધ કરો, બંધ કરો હવે, બંધ કરો હવે, સુધરો થોડા હવે.
બંધ
પેલા મહેમાન કાઢ્યા તમે તો.
નક જતા રહો ઓમ ને એમ.
મહેમાને જોય અને તમે બતાવે જોય.
આ આ જો આ શું મહેમાનના ધોતિયા નહીં ઠેકાણા રહેતા નહીં. જો તમારા ધોતિયા નહીં ઠેકાણા રહેતા નહીં.
એ તો પી જો એટલે તો
અલ્યા
ના એમ કરાય, પણ પાછળ ઘાલો ધોત્યું પી ગયા વધારથી.
લ્યો.
આમ ઓછું રેડો કે ઓછું?
ધોતિયાના ઠેકાણા
ઓછું બી રેડી તું ને તાર.
શું આ બોજો ધોતે નીકળી તાર ધોતે ને ઠાકોણા નહીં, તમારે શું ઠાકોણા રાખો તમે?
આમાં તો દાડામાં દસ વખત દૂધ નીકળી જાય.
હવે ચોટો.
હવે બેસજો તમે, બેસજો એક દંડા.
તમને હવે સુધારવા છે બેહો.
માં તો નાચવું છે.
તો કે બીજે ચાલુ છે નાચ્યો એ
બલ્લુ ઘેર લગન આવશે.
હાલથી પ્રેક્ટિસ કરો એમ.
આજે નાચો.
આ જો
આ જો કા
એટલે બેહારજો બેહારજો.
આ ગોડા કરી કરી રહ્યા હાર્યા.
સુધારજો ભાઈ, વાને કોક બોલી સુધારો.
મન તો હરખ આવ્યો.
તમારે બંધ કરવાનો છો કે નહીં કરવાનો?
હું એ દાળ નહીં પીવું.
એ દાડા નહીં, હા ખેતી બંધ,
તાણી
હા, ખેતી બંધ કરવાનો.
કાયમ માટે બંધ કરી દો.
કાયમ માટે બંધ થાવ જો હવે.
હું ના પીવું તો મારે નસો પેલી થઈ જાય.
કશું
એ તો બધી જ થશે.
મારે તો જોશે જ, મારે જોવો.
પીન મરો તાણી, પી પી કરો ને મરો, બીજું કોઈ કરવું નહીં.
બંધ કરી નાખો.
બસ પીવો હો.
કોક શીખ આલો તો કોક સુધરે.
એટલે ઓને કોઈ શિખર લાગે એવી નહીં.
અલ્યા તમે ખોટું માથાકૂટ કરો, ઓને હેડાડવાન કરો ને.
હેડો કરો, હેડો.
તો કાંઈ હેરાન કરો,
તાર ઘેર
ઘર તો ભાડ્યું છે ને,
સારું જ મારું કરું હમણાં.
એટલે વગાડ છે આર્યો ઝાપોટો મને.
હેડજો,
લડો ઊભો થાય.
મિલે મિલ્યો.
હેડો હેડો.
મિલ્યો
મને મેલવાની જરૂર નહીં.
ના ના, હેડો. એ પાડી છે. હેડો હેડો સીધા હેડે આવો છો કોઈ પી પીન.
બલ્લઈ.
હા,
ઓને તો તમારું જબર બગાડ્યું છે.
બગાડેલા વાત ના પૂછે. હવે મારા શું કેવું પડશે આગેવાનને ખરા કે આપણે આ ભાઈ ભાઈ કંજન જોતા આવીએ અને પાક્કું ઇકન કરી દઈએ.
એક જ જઈને જોતા એ. બરોબર. હા, ઓને લઈ જાવ જ નહીં આપણે
હા, ઓના લેતા નહીં પાછા.
વાને નહીં લઈ જાઓ ગાડી બેહવા જ નહીં.
લેતા ને.
હું એમ કરું, ગાડી કરું ને આગેવાનને બોલાવું, આગેવાનના ઘેર જઉં હું અને આગેવાનને કહી અને આવું લીધા કઈ બે હું કોઈ આગેવાન આ રીતની વાત કરીને આવું હું
હમ હમ
એ તો તમે ફોન કરી લેજો. હેડો, અને ફોન કરજે પા મોણકા ઉપર ફોન કરી દેજો તમે.
ચાલો ફોન કરી દેજો, બરોબર.
બરાબર જવાન થાય એટલે
તો ફોન કરી દઈએ પૂછીને
હા હા બરોબર, એમ જ
કશો
આગેવાનને કે એક
કરજો.
વાંધો નહીં, મન જોણ કરજો જે હોય સમાચાર કરજો.
જાણે જવાનું હોય ને તાણે કહેજો,
હા
કેજો.
તો પછી આપણે જી આપશું.
હા, દારૂડિયા તો નામે લેવા જ
બરોબર?
એને તો લઈ જવા
નહીં ના બાબા.
નથી લેવો, નથી લેવો, એને
જ નહીં, લઈ જ જવા જ નહીં હવે.
લ્યો હાડો તાણ.
નથી લેવો.
હો.
મારે તો આખો હરખ ચૂટલો હતો આજ તો.
લેવડો તમે જી તાણે.
ના ના, વાત સાચી, પણ આવા આને બગાડ્યો ખેલ આખો તો શું કરીએ?